ગટર લાઈન ઉભરાય છે અહીના રહીશો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં આજ દિન સુધી તેમનું કોઈ પણ નિરાકરણ આવ્યું નથી વોર્ડ નંબર અગિયાર અધિકારીઓ તથા વોર્ડ નંબર કોર્પોરેટર પણ રજૂઆત કરવામાં આવી છે તેમ છતાં પણ છેલ્લા દોઢ મહિનાથી આ સમસ્યાનો કોઈપણ પ્રકારનો ઉકેલ લાવવામાં આવતું નથી જ્યારે પણ માણસો સળિયા લઈને આવે છે તો ખાલી સળિયા મારીને પૈસા લઈને જતા રહે છે હાલમાં ઘણી બધી બીમારીઓએ માથું ઉચક્યું છે મેલેરિયા ડેન્ગ્યુ ટાઈફોઇડ ગમડો જેવી બીમારીઓ ચાલી રહી છે ત્યારે તંત્ર દ્વારા વહેલી તકે આ ગટર લાઈનનું કામ કરવામાં આવે નહીં તો રહીશો દ્વારા કોર્પોરેશન કચેરી ખાતે આંદોલન કરવામાં આવશે તેવી જેમ કે સ્થાનિક રહીશોએ ઉચ્ચારી હતી રિપોર્ટર ધવલસિંહ સોલંકી ઇન્ડિયા પ્લસ ન્યૂઝ વડોદરા વિસ્તાર છે શું મહાબલીપુરમ સોસાયટીમાં છે ગેટ નંબર બે અને તાંદલજા વિસ્તારમાં સોસાયટી આવેલી છે અને અહીંયા ટોટલ દસ બ્લોક આવેલા છે એમાં બ્લોક નંબર નવની સામે પાછલા ત્રણ મહિનાથી જ્યારથી વરસાદની શરૂઆત થઈ છે ત્યારથી જ અહીંની પરિસ્થિતિ બહુ બદતર છે કારણ કે તમે જોઈ શકો છો અહીંયા ચારે બાજુ તમે કેમેરો ફરાઈને જોઈ શકો છો કે કેટલું ગંદુ પાણી છે નાના બાળકો બહાર નીકળી બહાર નથી નીકળી શકતા અને રોગચાળો ફાટી નીકળ્યો છે અહીંયા એવી પરિસ્થિતિ ઊભી થઈ છે જો યોગ્ય તાકીદે પગલાં નહીં લેવામાં આવે તો પછી અમારે આંદોલન કરવું પડશે જઈને આંદોલન પર ઉતરવું પડશે અને આ નાના બાળકો જે છે તમે જોઈ રહ્યા છો અહીંયા બહાર પણ નથી નીકળી શકતા એવી પરિસ્થિતિ છે ઘરડા માણસો ચાલી બી નથી શકતા અહીંયા અને ગાડીઓ પણ એવી છે કે અમારી ખલાસ થઈ ગઈ છે આ રોડ એટલો બદતર કરી નાખ્યો છે આ લોકોએ અને કોર્પોરેશનમાં જઈને અમે વારે રજૂઆત કરી છે છતાં કોઈ નિરાકરણ આવ્યું જ નથી કોઈ વાત સાંભળવા બી તૈયાર નથી આટલા બધા ટેક્સ ભરવા છતાં પણ અમને કોઈ પણ જાતની સુવિધા પૂરી પાડવામાં આવતી નથી સરકાર તરફથી તો આના લીધે તમે પણ સરકાર સુધી અમારી વાત પહોંચાડો કે યોગ્ય તાકીદે આના પગલા લેવામાં આવે વહેલામાં વહેલી તકે થેન્ક યુ મારું નામ સમીર શેખ થેન્ક યુ વિસ્તાર છે શું પ્રોબ્લેમ અમારે મહાબલી વિસ્તાર તાંદલજા રોડ નવ નંબર બ્લોક એની જોડે આ એક નંબરવા બધા બ્લોકમાંથી પાણી ઉભરે છે આજે બે ત્રણ મહિના થઈ ગયા છે પણ પાણીનો નિકાલ આવતો નહીં અમે કમ્પલેટ કરી કરીને થાકી ગયા છે દવા છંટકાવવાવાળા બી નહીં આવતા અને આ અમારા નજીક જ બાલવાડી છે ત્યાં છોકરાઓ આવે છે ત્યાં પાણી ભરેલું છે તંત્ર હું જોવે છે આ અમે ટેક્સ ભરીએ છીએ પણ એનો શું નિકાલ હમણાં ક્યારે હવે નિકાલ આવશે એનું ત્રણ મહિના આજે થઈ ગયા છે ખાસી કમ્પ્લેન નોંધાવી અમે વાર કમ્પ્લેટ નોંધાવી છતાં કયું આવતું નહીં આવતું નહીં અને આવે છે તો બી જોઈને પાછા જાય છે પણ એ કશું કરતા નથી આગળ તમે જોશો કેટલું બધું તળાવ ભરેલું છે મંદિર પાસે બહુ બધું બધું પાણી થઈ જાય છે ગટરનું જ પાણી ઉભરાય છે શું માંગ છે અમારી માંગ એ છે કે જે તકે આવીને નિકાલ કરી નાખો નહી તો અમે અમારા વેરા ભરવાના નથી બધું બંધ કરીશું પ્રતિભાબેન કયો વિસ્તાર છે કાંદલજા વિસ્તાર છે અમારા ત્યાં અગિયાર નંબરનો વોર્ડ નંબર લાગે છે અને મહાબલીપુરમ સોસાયટીમાં કેટલા નવ બ્લોક બ્લોક છે છે ત્યાં નવ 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 એની અંદર આ નંબરની બ્લોકની સામે એટલી બધી ગંદકી છે અને ગટરના પાણીઓ ઉભરાયા છે મચ્છરોનો ત્રાસ છે જીવ જંતુઓનો ત્રાસ છે અમારા ત્યાં નાના નાના છોકરાઓ છે અને અત્યારે શું ગવર્મેન્ટ કે આ તમારે અગિયાર નંબર

છોકરાઓ આવે છે અમારા ત્યાં સો આ સરકાર લોકો રાહ જોવે છે કે એક બે ચાર નું મૃત્યુ થાય થાય કે પ્લેગ ફાટે ગંદકી ના લીધે અને કેટલા માણસો મારવા ચાહે છે આવી રીતના અરે વરસાદ પડ્યો ત્યારથી આ પ્રોબ્લેમ છે ત્રણ ચાર મહિનાથી ગટરોનો તો અમે રહેવાઈએ છીએ ત્યારનો જ પ્રોબ્લેમ છે અને ના આ શું થાય છે એક વખત આવે છે એ લોકો અને રોકડી કરીને જતા રહે છે તો પછી ગટરનો વેરો શું કરવા અમારા પાસેથી એ લોકો લે છે મારું નામ જુબેદાબેન thank <laughs> you